કાલોલ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા આજે જે સુંદર શસ્ત્રપૂજન, દશેરા નિમિત્તે શસ્ત્રપૂજન અને મહારેલીનું જે આયોજન કરવામાં આજે આવ્યું છે, ત્યારે કાલોલ સ્થિત શિશુ મંદિરથી અને મધવાસની પવિત્ર ભૂમિ ગોષ્ણેશ્વર મંદિર પર જેનું સમાપન આજે કરવામાં આવ્યું છે, ત્યારે આજે સમાજના આગેવાનો અને અમારી સાથે છબનપુર સ્થિત મહારાજ ઇન્દ્રજીતસિંહ પણ જોડાયા હતા અને સમાજના તમામ સરપંચશ્રીઓ અને આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં આજે જોડાયા છે. ત્યારે સમાજના દરેક આગેવાનોને સૌનો આજે અહીંયા આભાર માનું છું કે શાંતિપૂર્વક રેલીમાં જોડાયા છે. અને સાથે સાથે એક સમાજને આજે ચોક્કસ કહીશ કે સમાજના ઉત્થાન માટે અને વિકાસ માટે શિક્ષણ ખૂબ જરૂરી છે. ત્યારે તમામ સાથે બધાની તમામની જવાબદારી છે અને સાથે સાથે પર્યાવરણની પણ જવાબદારી આપણી બનતી હોય, ત્યારે દરેક પ્રસંગ પર દરેક વ્યક્તિ ઘરે એક પેડ મા કે નામ નિમિત્તે જે મોદી સાહેબનું આહવાન છે, આપણા દરેક ઘરે જઈને અને દશેરા પર્વ નિમિત્તે પણ આપણે ઘરે જઈને એક એક વૃક્ષ વાવીશું અને સાથે સાથે સમાજ અને રાષ્ટ્રના નિર્માણમાં આપણે સૌ સહભાગી થવા માટે જે મોદી સાહેબે આહવાન કર્યું છે કે જે વિદેશી વસ્તુઓ છે એને જાકારો આપીને આપણા સ્વદેશી વસ્તુઓને જ આપણે અપનાવીશું અને રાષ્ટ્રહિતમાં આપણા સૌનું બલિ જે સહભાગી થવા માટે આજે હું સૌને આહવાન કરું છું. આજે.